જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. આપણે સવારમાં ઉઠીને ઘણા લોકો છે એ બીજાની નિંદા જ કરતા હોય છે, બીજાની ઈર્ષા જ કરતા હોય છે, બીજાની ચુગલી, બીજાની જ વાતો કરવી. આવા ઘણા લોકો આપણી આસપાસ, એમાં ક્યારેક આપણે પણ બીજાની નિંદા કરી લઈએ છીએ. પણ અમુક લોકો તો એવા હોય છે જેને સવારમાં ઉઠીને બીજાની નિંદા કરવા સિવાય બીજું કંઈ કામ જ નથી હોતું. એક વખત એક રાજા છે, એમણે એક વ્રત લીધું હતું. કંઈક પુણ્ય કાર્ય કરવા માટે થઈને એમણે એક વ્રત લીધું કે ભાઈ રોજ સો અંધ વ્યક્તિઓ છે એને ખીર સાથેનું સારામાં સારું ભોજન મારે રોજ સવારે કરાવવું. રાજા છે એ રોજ સવારે એ અંધ વ્યક્તિઓ છે, સો અંધ વ્યક્તિઓ કે સોથી પણ જેટલા પણ વધારે અંધ વ્યક્તિ હોય એને પોતાના રાજ્યમાં બોલાવે અને ખૂબ સરસ મજાનું ખીર સાથેનું ભોજન એ અંધ વ્યક્તિઓને કાયમને માટે કરાવે. એક દિવસ બને છે એવું કે એ અંધ વ્યક્તિઓ માટે થઈને જે ભોજન બનાવ્યું હોય છે એમાંની જે ખીર છે એ ખીરમાં એક ઝેરી સાપ છે એ પોતાનું ઝેર છોડી દે છે. કોઈને ખબર નથી હોતી કે એ ખીરમાં ઝેર ભળી ગયું છે. પેલા અંધ વ્યક્તિઓ છે એ ભોજન માટે આવે છે અને પેલું ખીર છે એનો પ્રસાદ ગ્રહણ કરે છે, ભોજન આરોગે છે અને સોએ સો અંધ વ્યક્તિઓ છે એમનું મૃત્યુ થાય છે. રાજા છે એ વ્યથિત થઈ જાય છે કે હું કંઈક સત્કાર્ય કરવાનો પ્રયાસ કરતો હતો, કંઈક સારું કામ કરવાનો પ્રયાસ કરતો હતો અને મારા હાથે સો વ્યક્તિઓ છે એ મારું ભોજન જમીને મૃત્યુ પામ્યા છે. રાજા છે એ રાજપાટ છે એ પ્રજાને હવાલે કરી અને પોતે આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે થઈને ભક્તિના માર્ગે નીકળી જવા માગે છે અને જંગલમાં જઈને તપ કરવા માગે છે, ઈશ્વરની સાધના કરવા માગે છે અને આ પાપમાં પાપમાંથી મુક્ત થવાના માર્ગે એ ચાલી નીકળે છે. ધીરે ધીરે ચાલતો ચાલતો એ જંગલ તરફ પ્રયાણ કરતો હોય છે. એક ગામ આવે છે અને ગામને ત્યાં રાત પડે છે. એટલે રાજા વિચારે છે કે આ ગામમાં આજની રાત હું રાતવાસો કરી લઉં. ગામના ઝાપે ઘણા બધા લોકો બેઠા હોય છે. એ લોકોને પૂછે છે કે ભાઈ આ ગામમાં કોઈ ભક્તિમય પરિવાર ખરો કે જ્યાં હું રાત વિસામો કરી શકું? હવે હું ભક્તિમય પરિવાર હોય એવા પરિવારને ત્યાં જ રાત વિસામો કરવા માગું છું અને રાત રોકાવા માગું છું. પેલા ગામ લોકો કહે છે કે આ ગામમાં એ બે ભાઈ બહેન રહે છે જે સતત ઈશ્વરીય ભક્તિ કરે છે, સતત ઈશ્વરનું નામ જપ કરે છે, નામ સ્મરણ કરે છે અને ઈશ્વર કાર્ય જ કરે છે. રાજા છે એને પેલા ગામ લોકો છે જે ચાપે બેઠા હોય છે એ પેલા બેનભાઈ હોય છે એમના ઘરે મૂકી જાય છે. બેનભાઈ ખૂબ આદર સત્કાર સાથે રાજાનો સત્કાર કરે છે, રાજાને પોતાના ઘરે રોકાવા માટે વ્યવસ્થા કરી આપે છે. રાજા કહે છે આજની રાત મારે રોકાવું છે, કાલે સવારે તો હું નીકળી જઈશ. રાજા છે એ ત્યાં રાતવાસો કરે છે, સવારે ઉઠે છે, પોતાનું નિત્યકર્મ કરે છે.
ત્યારે પેલી બેન છે, દીકરી છે, એ ધ્યાનમાં બેઠી હોય છે અને ધ્યાનમાં બેઠતા બેઠતા એને લગભગ સવારના આઠ નવ વાગ્યાનો સમય થઈ જાય છે, છતાં ધ્યાનમાંથી બહાર નથી આવતી. છેલ્લે નવ વાગ્યે છે એ ધ્યાનમાંથી બહાર આવે છે, ત્યારે એને એનો ભાઈ છે એ કહે છે કે બેન, તને ખબર નથી, આજે આપણે ત્યાં મહેમાન છે અને મહેમાનને વહેલી સવારે નીકળવાનું હતું અને તું ધ્યાનમાં અત્યારે મોડી સુધી બેઠી રહી, મહેમાનને તે કંઈ ચા નાસ્તાની એને વ્યવસ્થા નથી કરી. ત્યારે બેન કહે છે કે ભાઈ, એવું નહોતું, પણ આજે હું ધ્યાનમાં બેઠી ત્યારે ધર્મરાજા સભા ભરીને બેઠા હતા અને ધર્મરાજાને એક યક્ષ પ્રશ્ન બન્યો હતો કે એક રાજા છે, એ રાજાને રોજ માટે સેવા કરતો અને સો અંધ વ્યક્તિને ભોજન કરાવતો, પણ એક દિવસ એ ભોજનની ખીર છે એમાં સાપ છે, ઝેરી સાપ, એનું ઝેર છોડી દે છે અને સો વ્યક્તિનું મૃત્યુ થાય છે. હવે ધર્મરાજા છે એ વિચારમાં છે કે આ સો વ્યક્તિનું મૃત્યુ છે એ એનું પાપ કોના ઉપર? રાજા ઉપર, રસોઈયા ઉપર કે સાપ ઉપર? અને એ યક્ષ પ્રશ્ન બન્યો છે, એનો હજી સુધી કોઈ ઉકેલ નથી આવ્યો. રાજા છે આ વાત સાંભળે છે એટલે પૂછે છે કે તો એનો શું જવાબ ધર્મરાજાએ આપ્યો? એટલે ધર્મ પેલી દીકરી કહે છે કે ધર્મરાજાએ કહ્યું છે કે કાલે ફરી સભા ભરીને આપણે બેસશું. પેલો રાજા છે એ આ બેનભાઈ બંને છે એને વિનંતી કરે છે કે મને હજી આજનો દિવસ રોકાવા માટેનો સમય આપો. એ સમજી ગયો છે કે આ વાત છે એ મારી જ છે. પેલો રાજા રોકાય છે. બીજે દિવસે ફરી એ જ પ્રક્રિયા, પેલી દીકરી છે એ ધ્યાનમાં બેસે છે. રાજા છે એ ખૂબ ઉત્સુકતાથી રાહ જોઈને બેસે છે કે આ જે પાપ છે એ પાપ કોના શિર ઉપર, કોના માથે આવે છે. દીકરી છે ધ્યાનમાંથી બહાર આવે છે. રાજા છે ખૂબ વિનમ્રતાપૂર્વક એ દીકરીને પ્રણામ કહીને કરીને કહે છે, બેટા, તમે આજે ધ્યાનમાં બેઠા, ધર્મરાજાની સભા ભરાણી, પેલું જે તમે કાલે રાજાવાળી વાત કહેતા હતા એ એનું પાપ છે એ કોના માથે આવ્યું છે? ત્યારે દીકરી ખૂબ સરસ જવાબ આપે છે કે એ પાપ છે એ ન તો સાપના માથે આવ્યું છે, જે ઝેરી સાપ છે એના માથે નથી આવ્યું, એ રસોઈયા માથે એ પાપ નથી આવ્યું કે નથી તો એ રાજા ઉપર આવ્યું. એ પાપ છે એ ગામને જાપે બેઠેલા જે વ્યક્તિઓ છે, જે નિંદા કરે છે એને માથે આવ્યું છે. શું કામ? તો કે વ્યક્તિઓ છે, દીકરા આ બંને બેનભાઈના ઘરે રાજા રોકાણા હતા, એક દિવસ રોકાણા અને ફરી બીજે દિવસે રોકાણા, એટલે લોકોએ નિંદા અને ટીકા ટિપ્પણી ચાલુ કરી દીધી કે જો રાજા છે એ યુવાન દીકરીને જોઈ ગયો છે અને એટલે જોઈ જાણીને આજે ત્યાં રોકાણો છે, થોડો સમય થશે અને ભક્તિનો ઢોંગ કરશે અને એ દીકરીને લઈ અને ભાગી જશે, અથવા તો એ આ દીકરી સાથે જ રહી જશે, એ કોઈ ભક્તિ ભક્તિ નથી કરતા, એ ફક્ત ઢોંગ કરે છે, રાજા છે એ આ છોકરી માટે જ ત્યાં રોકાણો છે. આવી ટીકા ટિપ્પણી ચાલુ કરી દીધી છે. એટલે જે રાજાનું જે પાપ હતું, જે સો અંધ વ્યક્તિઓનું મૃત્યુનું પાપ હતું, એ આ લોકોએ લઈ લીધું છે. કહેવાનો મતલબ આ વાર્તામાંથી ઘણી વખત આપણે જાણતા અજાણતા અનેક લોકોની આપણી ટીકા ટિપ્પણી કે નિંદા કરતા હોય છે, એના વિશે ખરાબ ખરાબ કોમેન્ટો કરતા હોય છે, ખરાબ ખરાબ વાતો કરતા હોય છે. એ વાતો કરીને એમનો કદાચ પાપ હશે તો એને તો આપણે ધોતા હઈશું, પણ એ પાપના સહભાગી, એ પાપ છે એ આપણા ઉપર લઈશું અને એમને પુણ્યશાળી બનાવશું. માટે હંમેશા જીવનમાં ક્યારેય પણ કોઈની નિંદા ન કરશો, ક્યારેય કોઈની પીઠ પાછળ વાત ન કરશો. જય શ્રી કૃષ્ણ.